જય જવાન જય કિસાન, રામ રામ સીતારામ. મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો અને દ્વારકાધીશ હંમેશા બધાને ખુશ રાખે. સુપ્રભાત, ગુડ મોર્નિંગ. અને આજ કંઈક ઠંડી સુસવાટા બોલાવ્યો, જોરદાર ઠંડી અત્યાર સુધીની, અને પવન એવો હે આજ ઠાર કે ઝાકરને નથી, કાયદેસરની ઠંડી છે. અને અત્યારે ઘડિયાળમાં છે સાડા સાત, કંઈક આવો પવન છે અત્યારે. અને છોકરાઓ બંને સ્કૂલે ગયા છે. છોકરાઓને તો ઠંડી હોય કે વરસાદ હોય સ્કૂલે તો જવાનું જ હોય. અને બાકી સવાર સવારમાં યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપે સંસ્થિતા, વિદ્યા રૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને જય માતાજી. અહીંયા કીર્તન ને ભજન ને એવું બધું હાલે હે. સીતારામ,
સીતારામ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લોટ બંધાઈ ગયો છે. તો જો શિરામણ પારીની તૈયારી હાલે. રાજવીરભાઈ તો શિરામણ કરે નહીં કા? ભાગ ભાગુ
દૂધ પીને વયા જાય. હવે થોડું ખાય.
ભાગુ થોડુંક ખાય ને. અમારા એક મિત્રની કોમેન્ટ હતી કે તમારે આરો કયું છે, તો કે વર્લપુલનું છે ભાઈ. અને હવારમાં મેડમ એને ભાગુ એને પકડમ પાર્ટી ચાલુ કરી દીધી. વહેલી ઉઠીને બસ ચૂકી ગઈ.
રાજવી નહીં મૂકવા ભેગી આવે સાડા છ, તો પછી બસ તો
પછી મારે ધક્કો થયો મૂકવા બસ સુધી જો કે ચાર પાંચ કિલોમીટર. તો આપણે કાલના વ્લોગમાં જોયું, આપણે છેલ્લા ખેતરમાં પાટલી હાંકી નાખી, ત્યાં પાણી ચાલુ કરવાનું છે. અને એ ઘઉંવાળા પડામાં દર રવિવારે ચાલુ કરી દઈએ છીએ આપણે. એને બદલે આજ શું વાર છે? મંગળવાર, મંગળવાર થયો હે, એટલે ત્યાં ચાલુ કરવાનું છે. સાડા આઠે પાવર છે, તો શિરામણ પાણી કરી લઈએ. વ્લોગમાં બન્યા રહેજો.
એક સબસ્ક્રાઈબરની એક કોમેન્ટ એવી હતી કે ઓર્ગોનિક વિશે થોડીક માહિતી તમે આપો.
ઓર્ગોનિક એટલે રાસાયણિક કઈ ખાતર નહીં, દવા નહીં છાંટવાની, એને ઓર્ગોનિક કહેવાય. છાણિયું ખાતર કે નાખીએ, દૂધ ને ગોળનું ને એવું કંઈક દ્રાવણ કરીને છાંટીએ, એ ઓર્ગોનિક.
હા હા, એમ તો ખબર પડે. વાહ ભાઈ વાહ, એમ તો ખબર પડે કા.
હા,
ફેબ્રિનિક વાવેતર એટલે હું?
હે
ફેબ્રિનિક વાવેતર લે તને ખબર નથી?
એ વળી એવું હું કઈ કઈ ખબર નથી.
અરે
છાશ તો એટલી બધી નહીં હોય ને, કાં ઢોકળીની છાશ તો ન થાય ને.
ફેબ્રિનિકની નથી ખબર?
એ નથી ખબર.
સર્ચ કરી લેજે યુટ્યુબમાં, વાવેતર થાય.
એ મેં જોયું એવું મેં એવું તો મેં કઈ સાંભળ્યું જ નથી.
હે અરે તને ખાલી ઓર્ગોનિક ને રાસાયણિક બે જ ખબર હે.
ન ખબર હોય તો કેમ કેવું?
હા, જોઈ લે, સર્ચ કરી લેજે. એ તો એ એ તો ખેતી થાય બહુ, એ સર્ચ કરીને જોવાનું હશે.
સર્ચ કરવાનું થોડું હોય, તમે જ કયો ને, તમે જ કયો ને.
તો હાલો ડાયરો શિરામણ કરવા. બને હે રોટલી. ભાખરી હમણાં અમારે રજા લીધી છે ઘણા સમયથી.
કાલે બનાવીશ.
કેમ મિત્રો, હવે ખેતીવાડી ડોટ કોમ. તો મિત્રો પહોંચી ગયા વાડીએ. મોર્નિંગ કંઈક આવી છે અહીંયા છે ને. બાકી આપણે ઘઉંમાં પાંચમું પિયત ચાલુ કરવાનું છે. કાલે યુરિયા નાખી દીધા છે આપણે, અને અહીંયા ડ્યુટી છે આજે રણજીતની. આ ચણામાં પણ પાણી ચાલુ કરવાનું છે. ત્યાં પણ અહીંયા રાહેત રાહેત થાય પછી ત્યાં જઈએ. હું ને રણીયો પૂગ્યા અમારી મઢુલીએ. જોઈને હો, હું હોય પડતર મઢુલીમાં ધ્યાન રાખવું પડે. પેલા રાહેત રાહે કરી લે ધોરીએ, પછી મોટર ચાલુ કરીએ. રામ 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 રામ. ઠંડી હોય ને મિત્રો તો મોલ માટે સારી, ઠાર વગરની ઠંડી કહેવાય આ. રણજીત બેક નાકા પાડી નાખે ને પછી મોટર ચાલુ કરીએ. અને હવે રણિયા ભરાય તો વાંધો નહીં, કોરા ન રહેવા દેતા, પાણી વધી જાય તો વાંધો નહીં. હવે ઘણ ઘઉં મોટા થઈ ગયા ઘણા. તો હાલો, ટ્રેનની વિસલ વાગી ગઈ, હાંભરી હોય તો એટલે આપણે કરવાની છે મોટર ચાલુ.
કામકાજ થયું છે ચાલુ. અહીંયા આપણે આઠ વીઘા છે ને, એટલે બાર કલાકમાં પી જાય. આઠ કલાક આજ અને ચાર કલાક કાલે. ધારવું પડવું છે, એટલે એક બે પીએ તો અહીં વધારે આપવા પડે. કે પહોંચી ગયા આ વાડીએ. ગોવિંદભાઈ ફિટિંગ કરે છે ઓલી વાડીનું, પછી જઈએ એ બાજુ. તો આપણા ચણા પી ગયા છે. ઓલા ખેતરમાં કાલે કામ પૂરું થઈ ગયું છે. હવે છેલ્લું ખેતર રહ્યું છે ઉગ્યા પછીના પાણીમાં. રામ રામ. ફુવાર થા એ બે જણા વિના ન ભેરું થાય ભાઈ. ફિટિંગ કરવાનું છે. હવે અમે મોબાઈલ મૂકીએ અને ફિટ કરી દઈએ કા ગોવિંદભાઈ? અમારું ફિટિંગ થઈ ગયું છે ને ગોવિંદભાઈ કરે છે મોટર ચાલુ. અને આ ચણામાં હવે થોડીક વરાપ થાય ને પછી ડાયરેક્ટ પેલો આપણો પ્રથમ દવાનો ડોઝ ચાલુ કરવાનો. ફાલ ફૂલ ને ફૂગનાશક ઈયળ ત્રણનો સ્પ્રે આવશે. હવે કઈ ફાલ ફૂલ નહીં લઈએ, કઈ ફૂગનાશક લઈએ. ગયા વખતે તો આપણે ટીમર થઈ હતી ફૂગનાશકમાં. ઈયળ માટે કઈ લઈએ અને ફાલ ફૂલ માટે કઈ લઈએ. અને તમે કોમેન્ટ કરજો ફાલ ફૂલમાં કઈ દવા સારી. મોટર ચાલુ થઈ ગઈ ને હવે ઓલા ખેતર, કારણ કે અહીંથી પાણી ત્યાં પૂગે ને ઘણી વાર લાગે. ત્રણસો મીટરનું અંતર છે. ચાલો મિત્રો, ક્યારે પાણી ચડી ગયું છે અને ખાતર પણ નખાઈ ગયું છે. આપણે અહીંયા છ સાત ક્યારામ નખાઈ ગયું છે એટલે પોગાઈ જાય, વાંધો ના આવે. અને કાલે આપણે પાટલી હાકી નાખી હતી. બાકીનું બીજું ખાતર અમે લઈને આવ્યા છીએ. તુવેર જુઓ મુન્નાભાઈની, ફાલ ફૂલ ને હાંડિયા બુડ તુવેર છે, ફર્સ્ટ ક્લાસ.
ગોવિંદભાઈએ ચાલુ કરી દીધું ખાતર નાખવાનું. પેલા ક્યારામાં પાણી ચાલુ થઈ ગયું. અને આમથી આવે છે ગોવિંદભાઈના ગામના મહેમાન. આવે ગોવિંદ, મહેમાન આવે. ખોભેર ખોભેર પોરો ખા. રામ રામ. એમાં તુવેરમાં તુવેરમાં હાલે ને મળવા આવ્યા એમને ગોવિંદભાઈ. ઘડિયાળમાં વાગ્યા છે દસ અને આપણે પહોંચી ગયા ઘરે. નાનિયા લઈ લીધો છે હાવણો. આજે હાવણો મોડો મોડો કેમ? હે, ઠંડી, ઠંડીનો પ્રભાવ. ચા પીએ તો આનંદ થાય કે નહીં? ઠંડી છે, હું એ જ કહું. બનાય ચા. હા, મન થયું છે. વાડીને ચા વયો ગયો તો હાલો. અમારો શું વાક?
બનાવી દો, હાલો જાઓ.
ટાણા વગરનું કહીએ ને એટલે થોડુંક મોઢું તો મળે. તો બનાય વીટ નાખીને.
બનાવો. ભરી નકરા ઉડી જાય.
હા, એ ભરી લે. ભેરું ભેરું કર્યું છે, ભરવું જો હે ને. આજ પાછો પવન બહુ છે. તેના રૂટિંગમાં ફેરફાર થઈ ગયો ટાઈટના હિસાબે, પણ મારા બહારનો રૂટિંગમાં પરફેક્ટ છે. અત્યારે બકાલું મોરાતું હોય અને આજે બાઇકમાં ગુવાર લાગે
ગુવાર, બટેટા, ટમેટા.
તો સારું. એ નકરા ગુવારનું નથી ને.
નહીં નહીં.
ગામડાના જીવનમાં એક નાનકડું કીર્તન.
સોનાની દ્વારકામાં ઘડીએ ન ફાવે, મને મારું ગોકુળ યાદ બહુ આવે, મને માતા જશોદા યાદ બહુ આવે, મારા માટે ગરમ ગરમ દૂધડિયા લઈ આવે, મને મારું ગોકુળ યાદ બહુ આવે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
પોપડી હોતી આવી હો પણ.
આમ ચા દેવાનો હોય.
તે કેમ હોય?
મિત્રો, ઘડીક ડ્યુટી આવી છે આપણા હાથમાં. ગોવિંદભાઈ ગયા હટાણું કરવા, કલાક દોઢ કલાક એને થાય. અને અહીંયા શોખ ક્યારા પી ગયા હે અને આ રણિયા નદી ભાત પુગાડવાનું છે એવું બધું છે ને ટ્રેન આવી ગઈ છે. ને આ વખતે થોડીક ભૂલ થઈ ગઈ છે. ઓલા વર્ષે આપણે આમાં નીક નાખી હતી વૈશારે, બીજો ધોરિયો કર્યો તો આ વખતે નથી કર્યો. હવે જે થાય બેસે ચણા ફુકારો આવશે તો કદાચ આ પાંચ ક્યારા થોડાક છે ને સમતલ નથી, પાંચ ક્યારામાં જોવાનું રહે, કારણ કે ઉઈ ગયા તા મોડા. બાકી અહીંથી તો વાંધો નથી, એક ધારું પડું છે, ધારવું પડું છે. અને બગલાની જાન આવી જોવો તો ખરા. આપણે આવી ગયા છે બપોરા લેવા રણજીતના. અમારા બપોરા ભાઈ આવે પછી જ પડે થારી કા
બે હોય બેસી જાવ તમે, બેસી જાવ તમે, બે હોય તો.
હે નો ભાવે નહીં. સ્ટેન્ડ ઉપર ચડીને બને છે બપોરા. અમારે હવે શું છે કે નવરાઈ અમારે થઈ ગઈ છે કે તમારે થોડીક થાય. હવે આઈ ડોઈટ બધી રહી. જો વરાપ થાય ને ડાયરું બહુ નહીં ફીટી હોય ને શીણાની હાલે મહીસે થાય તે આખવાનું રહે. બાકી હવે હવે આવી બધી આઈ ડોઈટું રહે. સાત દેવા જવાનું, બપોરા દેવા જવાનું, સવારમાં રાહે ત્રાહે કરવાનું, એવું બધું રહે. કા ના ના તો ચાલુ જ રહે.
હમ
સ્પીડથી રોટલો કેવો બને જોવો હે.
એમાં કાંઈ સ્પીડ ન હોય, ઓપરેશન કરવું પડે.
જો રોટલાનું ઓપરેશન થઈ જાય કે પણ ટ્રાય.
કોઈ નથી થાય રોટલો.
ભાત બાંધવાની કેટલીક વાર છે?
આ રોટલો ચડાય એટલે.
હાલ બાંધીને પછી કે દઈ આવું. ચાલો મિત્રો, આપણે હવે બપોરા પુગાડી આવીએ. મિત્રો, પહોંચી ગયા વાળીએ અને અહીંયા થોડુંક મોટર ચાલી ફૂટે છે અને થોડુંક પાણી વધારે આવે છે. રણિયો સામે શેઠેથી આવે છે હમણાં.
પેટ નો ખાડો. મિત્રો, પેટ નો ખાડો હે ને, ખેડૂતોને મજૂરોને પેટનો ખાડો જ પૂરાય છે. આમાં આમાં કંઈ જાજુ વધતું નથી. ભાવવાળા શબ્દો હતા, કારણ કે ભાવ મળતા નથી અને જાજી વાતુના પોટલા બંધાય. જો કે દરેક વ્લોગમાં હું સંક્ષિપ્તમાં કહી દેતો. વ્લોગમાં એન્ટ્રી થઈ ગઈ છે અમારા હોશિયાર સ્ટુડન્ટની. રામ રામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
કેમ કેમ સાયકલો સાયકલો આવેલ છો? હે ને કહું, સવારમાં મને રિપોર્ટ એવા મળ્યા કે એક છોકરાને જવું નહોતું સ્કૂલે.
કેમ?
મને કોકે કીધું.
મમ્મી, આ એમ પગ દુખતો હતો.
એટલે સ્કૂલે નહીં જવાનું.
પવન કેવો હતો ને, પગ દુખતો હતો. પછી બહાર જઈએ તો તો કેવી ઠંડી લાગે. આ ઝાડવા આખા હલી ગયા હતા.
હમ એ તો પવન હતો, પણ આપણે તો વાનમાં જવું હતું ને.
પછી હા ઓયલું થઈ ને દુખે ને એટલે.
હા, વારે વાહ. તો હાલો, આજનો વ્લોગ અહીં કરીએ.
પૂરો.
બધાને
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
જય જવાન, જય હિન્દ.
જય કિસાન, જય ભારત.
મળશું, Bye bye.
નેક્સ્ટ વ્લોગમાં. Tata.